ભાવનગર જન્મ મહોત્સવ સમિતિ દ્વારા ભાવેણાના જન્મ મહોત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કરવામાં આવતી હોય છે, પણ આ વર્ષે આતંકવાદી હુમલાના અનુસંધાને કાર્નિવલ મહોત્સવને રદ કરવામાં આવ્યો હતો. ત્યારે આજના દિવસે રાજવી પરિવારની સમાધિ તેમજ ભાવસિંહજી મહારાજ અને મહારાજા કૃષ્ણકુમારસિંહજીની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી જન્મ મહોત્સવની સાદગીભેર ઉજવણી કરવામાં આવી હતી. ભાવનગર જન્મ મહોત્સવ સમિતિ દ્વારા ભાવેણાના જન્મ ઉત્સવની ધામધૂમપૂર્વક ઉજવણી કાર્નિવલ મહોત્સવ અંતર્ગત કરવામાં આવતી હોય છે, પણ આ વર્ષે પહેલગામમાં થયેલા આતંકવાદીમાં અનેક લોકોએ તેમના જીવ ગુમાવ્યા હોવાના અનુસંધાને માત્ર રાજવી પરિવારની સમાધિ ખાતે પુષ્પાંજલિ તેમજ મહારાજા શ્રીઓની પ્રતિમા ખાતે પુષ્પાંજલિ અર્પિત કરી ઉજવવાનું આયોજન કરવામાં આવ્યું હતું. જ્યારે આ પ્રસંગે ધારાસભ્ય જીતુભાઈ વાઘાણી, યુવરાજ જયવીરરાજસિંહ ગોહિલ, મેયર ભરતભાઈ બારડ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, શહેર પ્રમુખ કુમારભાઈ શાહ સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં પ્રથમ મહારાજા પરિવારના સમાધિ ખાતે પુષ્પાંજલિ અર્પિત કરવામાં આવી હતી. ત્યારબાદ ભાવસિંહજીની પ્રતિમા અને અંતમાં મહારાજા કૃષ્ણકુમારસિંહની પ્રતિમાને પુષ્પાંજલિ અર્પિત કરી સાદગીપૂર્વક રીતે ભાવનગરના જન્મ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી.
એ ઓલી ફૂલ બાંધણીની થેલી લઈ લો.
ભૈયા, મનીષે કેમ આવા ખેલ કર્યા છે? મની ભૈયા, મારા વાલા બહુ ડાયો. નથી મેળ આવતો.
અમર રહો, અમર રહો.
કોના હતા પટમાં ના હું મનીષ.
કુમારસિંહજી, કુમારસિંહજી અમર રહો. ભારત માતા કે જય, ભારત માતા કે જય, જય ભાવનગર, જય ભાવનગર. અમર રહો, અમર રહો, કૃષ્ણકુમારસિંહજી અમર રહો, કૃષ્ણકુમારસિંહજી.
જોજો, હા, ગાડી છે, ગાડી છે.
તમારે ત્યાં ખુરશી, ઓલી ખુરશી જ બેસતા.
બિલકુલ.
અત્યારે બાકડો છે કે ચેર હતી, ત્યાં બેસતા. આપણે ચેર હતી, નાની ચેર. હા, બે જ બેસતા.
હા, મળે.
આવું પગ ચડાવીને બેઠા. સ્ટાઇલ.
અને બહુ સ્ટ્રોંગ, બહુ શીખ્યા.
એમ.
ત્યાંથી ફોટો લઈ લે. હાલ હાલે.
એ જ મારા વાલા ભાઈ. અરે મારા
આજે ભાવેણું એ જન્મ લીધો હતો. સૌ ભાવેણાવાસીઓ સમગ્ર વિશ્વની અંદર વસી રહ્યા છે, સમગ્ર ભારતમાં વસી રહ્યા છે. એના માટે આપણા સૌ માટે આજે ગૌરવનો દિવસ છે, કારણ કે એવા સ્ટેટમાં આપણે જન્મ લીધો. આજે પણ એમનું દિશાદર્શન, એમની દીર્ઘદ્રષ્ટિ એ આપણને પ્રવર્તમાન જે શાસકો છે એની નીતિઓમાં પણ જોવા મળે છે. ભાવનગર જન્મોત્સવ સમિતિ દ્વારા સતત 10મા વર્ષે આ ઉત્સવની ઉજવણી સૌ ભાવેણું ભાઈ ભેગા મળીને કરી રહ્યા છે. ભાઈ જયેશભાઈ, રણધીરસિંહજી, ગિરીશભાઈ, તમામ મિત્રો અને અમે સૌ સહયોગી બનીને આ કાર્યક્રમમાં આપ સૌ પણ જાણો છો, રંગારંગ રીતે કાર્નિવાલ તરીકે ભાવનગર સ્ટેટનો પરિવાર પણ હાજર રહેતો હોય છે. પણ કમનસીબ ઘટના એ હમણાં જ પહેલગામમાં ઘટી છે. ભાવેણાના પિતા પુત્ર યતીશભાઈ અને સ્મિત, એક કુમળો યુવાન એ નથી રહ્યા, અનેક લોકો નથી રહ્યા. સમગ્ર દેશ એની નિંદા કરે છે. માનનીય વડાપ્રધાન, મુખ્યમંત્રી વગેરે પણ ખૂબ સંવેદનાથી સમગ્ર વિષયને લઈને સંવેદનાઓ વ્યક્ત કરી છે, ભાવેણું પણ વ્યક્ત કરે છે અને સમિતિને અમે સૌએ પણ વ્યક્ત કરીને કાર્યક્રમ એ મુલતવી રાખ્યો. પણ આપણું ભાવનગર હોય અને એ રાજવીઓનું સમાધિ સ્થળ હોય, જ્યાં એમનું સ્ટેચ્યુ હોય, ત્યાં જઈને સાદાઈથી પુષ્પાંજલિ કરવાનો કાર્યક્રમ, સ્મરણાંજલિ કરીને એક ઋણાનુભાવ વ્યક્ત કરવાનો, એક ભાવસભર ભાવેણા એમના માટે જે એમણે કર્યું છે એના માટે એક ભાવ વ્યક્ત કરવા માટે અમે સૌ આવ્યા છીએ. ભાવસિંહજીનું સ્ટેચ્યુ આપણે સૌ જાણીએ છીએ મોતીબાગ ખાતે, અને આપણો આ દરબારી કોઠાર એટલે આપણા મહારાજાઓની સમાધિ છે. પરમ પૂજ્ય ભાવસિંહજી, કૃષ્ણકુમારસિંહજી, રાજમાતા, આ તમામના સમાધિ સ્થળો ઉપર માનનીય મેયરશ્રી ભરતભાઈ, આપણા યુવરાજ સાહેબ જયવીરસિંહજી, જેમનો હું ઋણ સ્વીકાર કરું છું કે સ્ટેટ વતી એ પણ હાજર રહ્યા. માનનીય પ્રમુખ શ્રી કુમારભાઈ, બેન શ્રી સેજલબેન ધારાસભ્ય, રણધીરભાઈ, જયેશભાઈ, ગિરીશભાઈને સૌ ભાવેણાવાસીઓ અને સૌ કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા છે. ત્યારે મારે આ તકે યાદ કરવું છે કે જ્યારે શાસન હતું ભાવસિંહજીનું, એવા વખતે 1900 58 વિક્રમ સંવતમાં દરબાર બેંકની સ્થાપના થઈ. એ જ રીતે 1968માં ખેડૂત સંકટ નિવારણ ફંડ, જે ક્યાંય નથી, આજે કલેક્ટર કચેરીમાં એ નિવારણ ફંડની જોગવાઈ છે, જે ખેડૂતોને મદદ કરી રહી છે. 1974, હું આ વિક્રમ સંવત બોલી રહ્યો છું, પ્રજા પ્રતિનિધિ સભા એમની પણ એમણે રચના કરી, જેનાથી પ્રજા અને રાજા એ કેવી રીતે રહી શકે એનું ઉત્તમ ઉદાહરણ એમણે પૂરું પાડ્યું. 1975માં દારૂબંધીની શરૂઆત એ ભાવસિંહજીએ કરી હતી. આવા ઉત્તમ કાર્યો જે એમણે કર્યા. અને કૃષ્ણકુમારસિંહજીને તો આપણે સૌ જાણીએ છીએ, પહેલું રજવાડું અર્પણ કર્યું. કોઈ જ્ઞાતિ જાતિથી ઉપર અમારા મન એ આપણા રાજા છે, રાજવી છે, તમામ જ્ઞાતિ જાતિને એમણે શીખ્યું છે કે સાથે રહીને કેવી રીતે ભાવેણું એ સમગ્ર દેશને અને વિશ્વને એ પ્રેરણા આપી શકે. આપણે જોઈ રહ્યા છીએ કે અહીંયા મારે આપને વિનંતી છે કે એ પણ આપ લેજો, આજે પણ પારણા બાંધી રહ્યા છે કૃષ્ણકુમારસિંહજીની સમાધિ ઉપર. સાહેબ, કલ્પના ન કરી શકાય કે આ મહાપુરુષ, આ એક ઈશ્વરી તત્વ, આજે પણ લોકો જેમને ઘરે પાણું નથી બંધાણું, સંતાનનો જન્મ નથી થતો, એ મન્નત માનીને અહીંયા પૂરી કરે છે. અને આજે પણ દરેક વર્ષમાં લગભગ કેટલા પાણાઓ અહીંયા બંધાઈ રહ્યા છે. આવા મહાપુરુષોએ ભાવનગરનું શાસન કર્યું છે, ત્યારે નતમસ્તકે એને અમે શ્રદ્ધાંજલિ, સ્વર્ણાંજલિ અને વંદન કરીએ છીએ. અને એમણે ચીંધેલા રાહમાં પ્રતિનિધિ તરીકે અમે સૌ અને અમારી પાર્ટી, માનનીય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી સાહેબ, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ, અમિતભાઈ એ જ રાહે પ્રજાલક્ષી કાર્યો કરી રહ્યા છે, ત્યારે અમને ગૌરવ અને આનંદ છે. આપણા ઉપર એમના સદૈવ આશીર્વાદ વરસતા રહે એવી એમની દિવ્ય ચેતનાને, દિવ્ય આત્માને અમે પ્રાર્થના કરીએ છીએ.
જય માતાજી, જય ભાવનગર. ભાવનગરના દરેક નાગરિકને ભાવનગર સ્થાપના દિવસ નિમિત્તે હાર્દિક શુભેચ્છા પાઠવા માંગુ છું અને સાથે સાથે એટલું જ કહેવા માંગુ છું કે જેટલું ગૌરવશાળી આપણું ભાવનગરનો ઇતિહાસ છે અને પ્રજાવત્સલ પ્રાતસ્મરણીય અને એક નામદાર મહારાજા કૃષ્ણકુમારસિંહજીનું જે સપનું હતું અને એમના શબ્દો કે મારી પ્રજાનું કલ્યાણ, આજે અમે બધા મારા સાથી નગરજનો સાથે રહીને એકતાથી ભાવનગરનો વિકાસ કરશું. મારે સાથે આજે અહીંયા ઉપસ્થિત જ્યારે માનનીય જીતુભાઈ પણ છે, મેયરશ્રી પણ છે, તો એમને પણ અમે વચન આપીએ કે અમુક વાર જ્યારે ભાવનગરની વિકાસની વાત આવીએ ત્યારે આપણે પક્ષાપક્ષી એક બાજુ મૂકી દેવાનું, કોઈ પણ ધર્મ, કોઈ પણ જ્ઞાતિ એનું મહત્ત્વ નથી, આપ એક ભાવનગરી છો એ જ મહત્ત્વનું છે. તો સાથે રહીને ભાવનગરને આગળ લઈ જશું, એક પોઝિટિવ દિશામાં વિકાસ આપશું. જય ભાવનગર.
એક ઊભો રહે તો.
મહિલા મંડળ કેમ વાહે રહે છે? હા, એ વાહે વયા જાય આપડા કે બધું નો. લા નિલેશભાઈ, ઘડીક ખમો ના તમે.
માતા કે.